સ્વામી લીલાશાહ ભવન ખાતે સિવિલ સર્વિસની પરીક્ષાના માર્ગદર્શન અને મોટિવેશન અર્થે સેમિનાર યોજાયો. સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ, સમસ્ત સિંધી સમાજ અને વિશ્વ સિંધી સેવા સંગમના સંયુક્ત ઉપક્રમે સિવિલ સર્વિસીસ પરીક્ષાના માર્ગદર્શન અને મોટિવેશનના હેતુસર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસ પરીક્ષા અંગેનું માર્ગદર્શન અને મોટિવેશન આપવામાં આવ્યું હતું.
માં એક કલાકમાં પાંચ મિનિટ માટે રાઉન્ડમાં જવું કે બાળક શું વાંચે છે, શું કરે છે, ચોક્કસ જોવું પડે. બીજું સાહેબે વાત કરી એક
એમ તો લાગત બધી હોય ને એમની. તો શું તમે you can't accept કે એનામાં ટેલેન્ટ હોય? આજે દેશમાં કેટલા ધારાસભ્યો છે, કેટલા એમપી છે, તો એમના કોઈ છોકરાઓમાં આવડત હશે?
તો શીખવા જેવું છે. આવા કેટલા કિસ્સાઓ આપણી સામે છે. તો કેવી રીતે તૈયારી, શું કરવી? હવે હું
ઓકે ઓકે રેડી તમારા નામથી.
જય ઝૂલેલાલ. મારું નામ મયુર કેશવલાલ પ્રીતવાની, સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધી ભાવનગર પ્રેસિડેન્ટ. આજરોજ સમસ્ત સિંધી સમાજ દ્વારા, જેમાં સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ અને વિશ્વ સિંધી સેવા સંગમ દ્વારા યુપીએસસી, જીપીએસસી સરકારી યોજનાઓ અને સરકારી એક્ઝામોની તૈયારી કરવા બાબતનો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં કમિશનર શ્રી એમ ઉપાધ્યાય સાહેબ, અમારા મેલવાણી સાહેબ, ઉદય એકેડેમીના ગુજરાત પ્રેસિડેન્ટ નિમેશભાઈ ઠક્કર સિવાય અમારી સંસ્થાના બે ત્રણ લોકોએ મોટિવેશનલ સ્પીચ સાથે એમને માર્ગદર્શન આપ્યું અને ભવિષ્યમાં એના અમે લોકો ક્લાસીસ પણ ફ્રી ઓફ કોસ્ટ ચાલુ કરવાના છીએ. સાથે સાથે સાયબર ફ્રોડ ઉપર, સરકારી યોજના ઉપર આવનારા સમયમાં સેમિનારો આવી રહ્યા છે. આ તમામ કાર્યક્રમમાં ચારસો ઉપરના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, જેમાં આજે અમને જે જે લોકો સંસ્થાએ સહયોગ કર્યો, જેમાં શ્રી દિલીપભાઈ પ્રમુખ શ્રી દિલીપભાઈ જોબનપુત્રા, જે આ સંસ્થા જ્યાં અમે લોકો કાર્યક્રમ કર્યો છે સ્વામી લીલાશાહ ભવન ગાડીવાણા ટ્રસ્ટના અમારા પ્રમુખ, સાથે અમરલાલ મંડપ, સાથે સાથે તમામ સંસ્થાઓએ અમને સહયોગ કરી અને અમારી ટીમના તમામ મેમ્બરોએ આ કાર્યને સફળ બનાવેલ, જે બદલ હું તો બધાનો આભાર માનું છું. ભવિષ્યમાં આ લોકો ક્યાંક ને ક્યાંક આઈએએસ, આઈપીએસ બને એવી શુભેચ્છા સાથે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરું છું. ભારત માતા કી જય, જય ઝૂલેલાલ.